પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાનમાં થયા સામેલ. વિડીયો કોન્ફરન્સ દ્વારા લાભાર્થીઓ સાથે કર્યો સંવાદ. યોજનાની સહાયના પ્રથમ હપ્તાની થઈ ચૂકવણી. બસપા સુપ્રીમો માયાવતીની મોટી જાહેરાત. ઇન્ડિયા ગઠબંધનમાં નહીં જોડાય, એકલા જ લડશે આગામી વર્ષ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી. લાલકૃષ્ણ અડવાણીએ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ અંગે આપ્યું નિવેદન. કહ્યું, આ ભારતનો સમય છે, રામ મંદિરનું સ્વપ્ન થઈ રહ્યું છે સાકાર. બાવીસ જાન્યુઆરીના કાર્યક્રમમાં લેશે ભાગ. ભારતીય સૈન્ય આજે મનાવી રહ્યું છે છોતેરમો સેના દિવસ. પૂર્વોત્તરની સ્થિતિ પર આર્મી ચીફનું મોટું નિવેદન. કહ્યું, સરકાર અને સેનાના પ્રયાસોથી સ્થિતિ સામાન્ય કરવામાં મળી રહી છે સફળતા. ભારતીય સેના દરેક પડકારોનો સામનો કરવા સક્ષમ. મેઘાલયના તુરામાં આજથી મેઘાલય ગેમ્સના પાંચમા સંસ્કરણનો પ્રારંભ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે થયું ઉદ્ઘાટન. વીસ જાન્યુઆરી સુધી ચાલશે વિવિધ રમતોનો મહોત્સવ. બનાસકાંઠાના દિયોદરમાં સહકાર સે સમૃદ્ધિની પરિકલ્પનાને સાકાર કરતા બનાસ ડેરીના વિવિધ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને શિલાન્યાસ. બાદરપુરા ખાતે નિર્મિત અલ્ટ્રા મોડર્ન આટા મેકર પ્લાન્ટ, સંજીવની ખાતર પ્રોજેક્ટ અને ઓર્ગેનિક ખાતર પ્રયોગશાળા સહિતના વિવિધ પાયલટ પ્રોજેક્ટ્સનો મુખ્યમંત્રીએ કરાવ્યો શુભારંભ. ગુજરાતમાં કાતિલ ઠંડીનો ચમકારો. રાજ્યમાં ગાંધીનગર સૌથી ઠંડુ શહેર, આઠ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું તાપમાન. તો અમદાવાદમાં અગિયાર ડિગ્રી, નલિયામાં નવ પોઈન્ટ આઠ ડિગ્રી, ડીસામાં દસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન. તો ઉત્તર ભારતમાં પણ શીતલહેર. સમગ્ર દેશમાં મકર સંક્રાંતિની પાવન પર્વની ઉજવણી. વારાણસી, ગંગાસાગર અને પ્રયાગરાજમાં શ્રદ્ધાળુઓએ લગાવી આસ્થાની ડૂબકી. તો ગુજરાતમાં વાસી ઉત્તરાયણ પર જોવા મળ્યો રામમય માહોલ. રાજપીપળામાં આકાશમાં રામ નામની ધજા ઉડાવી શ્રદ્ધાળુઓએ દર્શાવી અનોખી રામભક્તિ. અને સપ્તાહની શરૂઆતમાં જ શેર માર્કેટમાં જોવા મળ્યો તેજીનો માહોલ. અનેક શેરમાં જોરદાર ઉછાળા બાદ સેન્સેક્સ તોતેર હજાર ત્રણસો સત્યાવીસ અને નિફ્ટી બાવીસ હજાર સત્તાણું પર થયો બંધ. રેલ અને આઈટીના અનેક શેર્સમાં જોવા મળી અપર સર્કિટ.